ગીર સોમનાથનું વેરાવળ છેલ્લા 3 દિવસથી પાણીની સમસ્યાનો સામનો કરી રહ્યું છે. જ્યાં નજર નાખો ત્યાં શેરીઓ, ગલીઓ અને જાહેર માર્ગો પર પૂરના પાણી ફરી વળ્યા છે. શહેરની નજીકથી પસાર થતી દેવકા નદી તેમજ નજીકના ગ્રામ્ય વિસ્તારોમાંથી ખેતરોના પાણી શહેર ભણી ધસમસી રહ્યા છે, તો શહેરના રસ્તાઓમાં પાણી ઓસરતા જ નથી. મોટી સમસ્યા સોમનાથ જેતપુર હાઈવે પર ઊભી થઈ છે. ભારતભરમાંથી ટુરિસ્ટો સોમનાથ આવતા હોય છે, ત્યારે છેલ્લા 3 દિવસથી આ નેશનલ હાઈવે પર કેડ સમાણા પાણી ભરાઈ રહ્યા છે. ત્યારે આજે પોલીસ વિભાગ અને વહીવટી તંત્ર તેમજ સ્થાનિકોની મદદથી નેશનલ હાઈવેના ડિવાઈડરો જેસીબી મશીનથી તોડી અને પાણીનો નિકાલ કરાઈ રહ્યો છે અને પોલીસ વાહન ચાલકોને માર્ગદર્શન આપી રહી છે કે વાહન આ તરફ ચલાવો, આ તરફ ન ચલાવો અને અકસ્માતો નિવારી રહી છે. ત્યારે સૌથી મોટી લોકોની ફરિયાદ એ છે કે સોમનાથ જેતપુર નેશનલ હાઈવે જે નવો બન્યો છે ત્યારથી આ સમસ્યા કાયમી છે. તેનું કારણ એ છે કે નેશનલ હાઈવે પર જ્યાં પાણીનો પ્રવાહ સતત આવે છે ત્યાં એક પણ નાલું કે પુલ નથી કે પાણીનું નિકાલ થઈ શકે એવી વ્યવસ્થા નેશનલ હાઈવે દ્વારા કરાઈ નથી, જેના પરિણામે સ્થાનિકો તો આ સમસ્યાનો સામનો કરી જ રહ્યા છે, પરંતુ દેશ વિદેશથી સોમનાથ દર્શનાર્થે આવતા યાત્રિકો પણ ભારે વેદના સાથે તંત્ર સામે પોતાનો રોષ ઠાલવી રહ્યા છે. જ્યારે નેશનલ હાઈવે દ્વારા આ સમયે જ ચોમાસામાં તેનો અભ્યાસ કરી અને જ્યાં પાણીનો ભારે પ્રવાહ અટકી રહ્યો છે ત્યાં પાઇપો કે નાલા મૂકી અને કાયમી ધોરણે આ પાણીની સમસ્યાનો ઉકેલ નેશનલ હાઈવે દ્વારા કરાય તેવું લોકો ઈચ્છી રહ્યા છે. અહેવાલ ભરતસિંહ જાદવ.
આ સોમનાથ હાઈવે છે, સોમનાથ અમદાવાદ હાઈવે છે ને આ 3 દિવસથી 2-3 દિવસથી કન્ટિન્યુ આવો ને આવો વરસાદ છે. અહીંયા પાણીનો નિકાલ નથી થતો. હોઈ જાય વરસાદ એટલે પાછો રિટર્ન વરસાદ આવે એટલે પાણી આવી જાય છે. 3 દિવસનું આવું સતત કાયમી માટે ચાલુ છે.
પાણીના નિકાલ માટે શું થાય છે?
આજુબાજુના લોકો મદદગાર કરે છે ને નીકળે છે. ડિવાઈડરો તોડ્યા છે અત્યારે તો. હવે આવી રીતના ચાલે છે બધું.
અહીંયા પોલીસ કે કોઈ તંત્ર?
હા, એ બધું આવી ગયા છે. વરસાદને કારણે પાણી નતો નિકાલ થતો તો આવી ગયા છે 2-3 દિવસથી. ખેડૂતનો પાક હવે આમાં જોઈએ તો ખેડૂતનો પાક બાકને બધું નિષ્ફળ જાય છે એવું છે બધું.
પટેલ.
ગોપાલભાઈ ઝાલા.
ગોપાલભાઈ, શું કહેશો, આ કઈ જગ્યાએ ઊભા છે, આ કયો રોડ છે અને સરકારને શું કહેવા માંગો?
આ રોડ છે નેશનલ હાઈવે સોમનાથ જેતપુર વાળો. આ દર વર્ષે પાણી ભરાય. આની પહેલાં પણ 2-3 વાર રજૂઆત કરેલ છે કે ભાઈ અહીં નાડું આવે તો આ એને નેશનલ હાઈવે વાળા કંઈ જવાબ નથી દેતા. અહીં બારોબારના ઘણા ટુરિસ્ટ આવે દર વર્ષે. આ 3 દિવસથી આને આ પોઝિશન છે. પોલીસવાળા 3 દીથી ડિવાઈડરો તોડે ને પેક કરે.
પબ્લિકને તકલીફ છે.
સરકારને શું કહેવા?
સરકારને કે અહીં નારું બનાવવાની.
સોમનાથમાં ક્યાં ક્યાંથી લોકો આવતા?
સોમનાથમાં બારોબારથી ભાઈ ટુરિસ્ટ આવતા હોય એને આ પ્રોબ્લેમ થાય વારંવાર. આ 3-4 દિવસે આને આ પ્રોબ્લેમ
દર વર્ષે આવું થાય છે?
દર વર્ષે થાય.